તો ભાઈ રામ રામ અને સીતારામ બધા મિત્રોને. આપણી પાછી લાઈવ ચાલુ કરી દીધી અને અટાણે આપણી આગલી લાઈવમાં જોઈએ તો એ પ્રમાણે આપણે ફૂલ રેકેટ રમવાનું છે. અને આજે છે ને વિજયની હે ને ચેલેન્જ આપ્યો, એ હરવે હકે કે નેતરવે હકે એ જોવાનું છે. કામ મારું ફૂલ રેકેટ. મિત્રો, આપણી હે ને ખાટલો રાખ્યો જારીની જગ્યા. ટોપ 3 મેચ ઓલી ફેરે રમવું. ટોપ 3 થાય મિત્રો, જોતા કોમેન્ટ કરી દીજો. આપણી લાઈવમાં ચાલુ લાઈવમાં વાંચ્યું આપણે કોમેન્ટ. જો વાળા એક ભાઈ હે, ભાઈ કોમેન્ટ કરી દો. હવે આપણી મેચ ચાલુ કરી. અમે આપણી હે ને એક એક મેચ કરીને આપણી લાઈવની કોમેન્ટ વાંચ્યું. કોમેન્ટ કરી દો ભાઈ, જો વાળા હે. હાય તો હાય કરી દો, બાકી એ ભાગી દો. હાય. પેલો પોઈન્ટ આપણો. આ નો આવે. ઓ, બીજો પોઈન્ટ, બે પોઈન્ટ. ઓ મિત્રો, આણી નાખી દીધું ફૂલડું. એ સોરી કે ભાઈ, જો વાળા કોમેન્ટ કરી દીજો. આપણે ધીરે ધીરે કોમેન્ટ વાંચ્યું અને આમાં એક ઇસ્યુ છે એ જરીક અમે પૂરો કરી. કોમેન્ટ કરતા રહીજો તમે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. ઓય હેઠો આય, તાર મારો ફોન લેતો આય ગયા.
જાઉં તો.
એક જ મિત્રો, આમાં હે ને જરીક ઇશ્યુ આવે, એ પૂરું કરી લઈએ અમે જરીક. એક જ મિનિટ મિત્રો, આમાં જરીક પ્રોબ્લેમ આવે, એ જરીક પૂરો કરો. હાલો, કેમેરામાં અમે જરીક હમો કરી નાખી.
મિત્રો, આજનું એવું લાઈવ એટલે રાખી દી, કામ આવે ગયું બે.
હાલો મિત્રો, લાઈવ પૂરું કરી નાખીએ.
ફોન આવે ગયો, કામ આવ્યું.
કામ આવે ગયું એટલે લાઈવ નહીં થાય.
કાલુ માથે રાખી.
કાલ ઉપર જોયું જઈએ. હાલો મિત્રો, બાય.